સામખીયારી કરછથી એકસો પચાસ ઋષિકુમારો સાથે શરૂ થયેલ પદયાત્રા સંઘ અંબાજી પહોંચશે. સંસ્કૃત, સંસ્કૃતિ અને સનાતનના રક્ષણ માટે સામખીયારી કરછ પૂજ્ય સંત સંધ્યાગીરી બાપુ સંસ્કૃત વેદ વિદ્યાલય દ્વારા પદયાત્રા યોજાઈ. ગત તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસના શરૂ થયેલી પદયાત્રા તેર અગિયાર બે હજાર પચીસ અંબાજી પહોંચી હતી. સામખીયારી કરછના સંત સંધ્યાગીરી બાપુ સંસ્કૃત વેદ વિદ્યાલય એવં ગૌશાળાના મહંત પૂજ્ય ભગવતી ગીરી બાપુ સાનિધ્યમાં વેદ વિદ્યાલયમાં વેદ વિદ્યાલયમાં અભ્યાસ કરતા એકસો પચાસ ઋષિકુમારોને સાથી લઈને શરૂ થયેલી સામખીયારી કરછથી શક્તિપીઠ અંબાજી સુધીની પદયાત્રા આજ અંબાજી પહોંચશે. કચ્છને સંસ્કૃત, સંસ્કૃતિ, સંતો સાથે સનાતનની પરંપરાઓને જાળવી રાખવા સામખીયારી કચ્છમાં સંત સંધ્યાગીરી બાપુ સંસ્કૃત વેદ વિદ્યાલય દ્વારા સતત ધાર્મિક કાર્યક્રમો થતા રહે છે, જેના ભાગરૂપે વિદ્યાલયના મહંત ભગવતી ગીરી બાપુના માર્ગદર્શન હેઠળ કચ્છ સામખીયારીથી અંબાજી સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યોજાયેલી પદયાત્રામાં આશ્રમમાં અભ્યાસ કરતા એકસો પચાસથી વધુ ઋષિકુમારો, તેમની સાથે આશ્રમના આચાર્યો અને ગિરનારી સેવકોની મોટી ટીમ આજે પદયાત્રા સંઘના સ્વરૂપે અંબાજી પહોંચશે. શિણાય કચ્છના જેમલ બાપા વાણિયા પરિવારના માવજીભાઈ સોરઠિયા, જયંતિભાઈ સોરઠિયા, હરિભાઈ સોરઠિયા તેમજ પરિવારજનોના સહયોગથી યોજવામાં આવેલ પદયાત્રા સંઘ અંબાજી મંદિરે પહોંચતા પરિવાર દ્વારા સતચંડી યજ્ઞ સાથે નવચંડી અને અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની સાથે મા અંબાના મંદિર પર ધજા ચડાવવામાં આવશે. યોજાયેલ પદયાત્રામાં પૂજ્ય સંત સંધ્યાગીરી બાપુ સંસ્કૃત વેદ વિદ્યાલયના પૂજ્ય ભગવતી ગિરિબાપુ સાથે આચાર્ય રમેશ ગુરુજી, મયુરભાઈ ગુરુજી, કેવલભાઈ ગુરુજી, પ્રજ્ઞેશ ગુરુજી તેમજ નરેન્દ્રભાઈ રાજગૌર, ધનજીભાઈ કિરાસિયા, વિવિધ ગિરનારી સેવકો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. અહેવાલ પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.